નમસ્કાર દોસ્તો, હું છું ગર્વથી ગુજરાતી વિપુલ અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. વાત કરીએ All the Best પંડ્યાના કલેક્શનની. અત્યાર સુધીનું એનું કલેક્શન થઈ ગયું છે અઢી કરોડ રૂપિયા. સો એ સરસ ચાલી રહી છે ફિલ્મ, બધા જ લોકોને ગમી રહી છે, લોકો વખાણી પણ રહ્યા છે, એટલે જ આટલું કલેક્શન થયું છે. નક્કી છે મલ્હાર એ સુપરસ્ટાર છે અને એટલે જ અઢી કરોડ રૂપિયા ઉપર તો ફિલ્મ પહોંચી ગઈ છે. મને લાગે છે કે જલ્દીથી એ દસ કરોડ ઉપર પણ પહોંચી જશે. બીજી ફિલ્મ રિલીઝ થઈ રહી છે આ મહિનામાં એકવીસમી માર્ચે, જીજા સાલા જીજા. કોમેડી ફિલ્મ છે, રિલીઝ થવામાં છે. જોઈએ ફિલ્મ કેવી નીકળે છે. મલ્હારની All the Best પંડ્યાને એ કેટલી અસર કરે છે એ પણ જોવાની વાત છે. પણ મને લાગે છે ત્યાં સુધી All the Best પંડ્યાને કોઈ જ ફરક નહીં પડે કોઈ પણ ફિલ્મ રિલીઝ થાય. સો જીજા જીજા સાલા જીજા એ કેવી નીકળે છે એ જોયા પછી ખબર પડશે. બીજી એક ફિલ્મનું પોસ્ટર રિલીઝ થયું છે, અનાઉન્સ થઈ છે ડેટ અઢાર એપ્રિલ અને ફિલ્મનું નામ છે મીઠડા મહેમાન. કલાકારો છે યશ સોની, આરોહી પટેલ, મિહિર રાજડા અને મિત્ર ગઢવી. મને એ રોડ ટ્રીપ લાગે છે ફિલ્મ અને સારી ફિલ્મ હશે એવી ફીલ આવી રહી છે. જોઈએ મીઠડા મહેમાનનું ટ્રેલર આવે એટલે એના વિશે વધારે વાત કરીશું આપણે, ટીઝર અને ટ્રેલરની. અઢાર એપ્રિલે બીજી પણ એક ફિલ્મ આવી રહી છે શસ્ત્ર. જોઈએ શસ્ત્ર ફિલ્મ પણ કેવી નીકળે છે. મે મહિનાની નવ તારીખે અગેન એકવાર મલ્હાર રોક કરવા જઈ રહ્યો છે. જય માતાજી લેટ્સ રોક નામની ફિલ્મમાં ફરી એકવાર મલ્હાર દેખાશે અને ફરીવાર એ All the Best Pandya જેવો જાદુ કરશે કે નહીં એ નવમી મે આપણને ખબર પડશે. મે મહિનામાં ત્રીસમી તારીખે બીજી પણ એક ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે જેનું નામ છે શુભ ચિંતક. શુભ ચિંતકના કલાકારો છે માનસી પારેખ ગોહિલ અને આ વખતે મરાઠી ફિલ્મોના સુપરસ્ટાર સ્વપ્નિલ જોશી એમની સાથે દેખાવાના છે. ફિલ્મ કેવી નીકળે છે? બે હજાર ચોવીસમાં ઝમકુડી પછીની આ માનસી પારેખની પહેલી ફિલ્મ છે. ઝમકુડીએ જબરજસ્ત બિઝનેસ કર્યો હતો, રેકોર્ડ બ્રેક કર્યા હતા. જોઈએ શુભ ચિંતક કેવી નીકળે છે. થ્રિલર જોનરની આ ફિલ્મ છે અને બહુ જ આતુરતાપૂર્વક જે ફિલ્મની રાહ જોવાઈ રહી છે, ટેન્ટેટિવ ડેટ એની આવી ગઈ છે, જૂન મહિનામાં રિલીઝ થવાની છે અને મને લાગે છે કે એ એક અલગ જ લેવલની લોકોમાં ઉત્સુકતા રહેવાની છે અને એક અલગ જ લેવલથી લોકો એ ફિલ્મને માણવાના છે, જેનું નામ છે વશ લેવલ ટુ. વશની અપ્રતિમ સફળતા પછી વશ લેવલ ટુ માટે લોકોની ઉત્સુકતા ખૂબ જ છે અને જૂન મહિનામાં એ રિલીઝ થશે. ડેટ હજી ફાઇનલ નથી થઈ પણ જૂન મહિનામાં રિલીઝ થશે એવું લાગી રહ્યું છે.
વશ લેવલ ટુ બધા જ રેકોર્ડ તોડશે એવું લાગી રહ્યું છે. સો આ વર્ષ બે હજાર પચીસનું વર્ષ એક પછી એક રેકોર્ડ તોડવા વાળું વર્ષ હશે એ નક્કી છે. મલ્હારની ફિલ્મો રેકોર્ડ તોડી રહી છે, માનસી પારેખની ફિલ્મ પણ આવી રહી છે. સો બહુ જ બધી ગુજરાતી ફિલ્મો આવી રહી છે અને એકબીજાના રેકોર્ડ તોડવા બધી જ ફિલ્મો લાઇનમાં છે. હવે એક ફિલ્મ જે અટકી ગઈ હતી, સંઘવી એન્ડ સન્સ, એની પણ વાત કરીએ. સંઘવી એન્ડ સન્સ બહુ જ મોટી ફિલ્મ છે, બહુ જ કલાકારોનો કાફલો છે. સંઘવી એન્ડ સન્સ રિલીઝ થવાની હતી માર્ચ મહિનામાં, પણ કોઈ કારણોસર એ રિલીઝ નથી થઈ. જોઈએ સંઘવી એન્ડ સન્સ ક્યારે રિલીઝ થાય છે, કારણ કે એ પણ બહુ મોટી ફિલ્મ છે અને બહુ જ મોટા બજેટની ફિલ્મ છે. જોઈએ ક્યારે રિલીઝ થાય છે, ફિલ્મ કેવી નીકળે છે, એના વિશે પણ ટીઝર ટ્રેલર આવે એટલે આપણે વાત કરીશું. તો મળીએ દોસ્તો ટીઝર રિવ્યૂમાં, ટ્રેલરના રિવ્યૂમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, આવજો.